સુઈગામ તાલુકાના ગરાબડી ગામે રામજી મંદિર ખાતે વસંત પંચમીના દિવસે રામચંદ્ર ભગવાનની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી. સુઈગામ તાલુકાના ગરાબડી ગામે આવેલા રામજી મંદિર ખાતે રામચંદ્ર ભગવાનની વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય અને ભાવભરી ઉજવણી કરવામાં આવી હતી. વસંત પંચમીના પાવન દિવસે પરંપરાગત રીતરિવાજ મુજબ ધાર્મિક ઉત્સવ સાથે ધામધૂમથી ઉજવણી. આ પ્રસંગે સમસ્ત ગામજનો દ્વારા રામચંદ્ર ભગવાનની ભક્તિપૂર્વક ધજા ચડાવવામાં આવી હતી. બપોરે 12 વાગે શુભ મુહૂર્તમાં ધજા ચડાવી હતી. ત્યારબાદ ભગવાનને થાળ ધરાવી આરતી કરવામાં આવી હતી. ઉત્સવ દરમિયાન ઢોલ, નગારા, ભક્તિ સંગીતના તાલે સમગ્ર ગામ ભક્તિમય વાતાવરણ થયું હતું. ગ્રામજનો દ્વારા ભક્તો અને યુવા વર્ગની મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉજવણી સફળ બનાવી હતી. આ ધાર્મિક પ્રસંગે ગામમાં એકતા, ભક્તિમય સંગીત, સંસ્કૃતિ સુંદર જોવા મળ્યો હતો. આ આયોજનમાં સમગ્ર ગામજનો દ્વારા ભવિષ્યમાં પણ પરંપરા યથાવત ચાલુ રાખવા સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રવીણ ઠાકોર, સુઈગામ, ભાભર, વાવથરાદ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આપણા ગામ ગરાબડી, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરાદ. આપણા ગામ ગરાબડીની અંદર વર્ષગાંઠ નિમિત્તે શ્રી રામચંદ્ર ભગવાન ને વર્ષગાંઠ આજે ઉજવવામાં આવી. 17મી વર્ષગાંઠ છે. અને સૌ સાથે મળે, સૌ ગામજનો બધા અઢારે આલમ ભેગા થઈને આ ઉજવણી કરીએ છીએ ને ધજા ચડાવીએ છીએ આ દિવસે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
ગરાબડી ગામમાં શ્રી રામચંદ્ર ભગવાનની 17મી વર્ષગાંઠ નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમ તથા આરતી અને પ્રસાદ વિતરણ અને રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ગામના તમામ જાતિના લોકોએ સાથે મળી અને આ ઉત્સવને ઉજવ્યો હતો. રામચંદ્ર ભગવાનના પ્રણામ સાથે આખા ગામમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે એ માટે ચરણોમાં પ્રાર્થના. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરમ તમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. બોલો રામચંદ્ર ભગવાન.